નેતાઓના રાજીનામા બાદ આ ઓફિસો એ ખાલી કરવાની શરૂઆત એ થઈ ચૂકી છે. આ મહત્વપૂર્ણ સમાચાર, રાજીનામા બાદ મંત્રીઓએ ઓફિસ ખાલી કરવાની એ શરૂઆત છે તે કરી દીધી છે. સૌથી પહેલા એ જગદીશ વિશ્વકર્માની ઓફિસ છે તે પણ ખાલી કરી દેવામાં આવી છે અને સાથે જ કૃષિ મંત્રી રાઘવજી પટેલની ઓફિસમાંથી પણ એ સામાન હટાવવાની શરૂઆત એ થઈ ચૂકી છે. આ તમે ટીવી સ્ક્રીન ઉપર જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં એ હવે તડામાર તૈયારીઓ નવા મંત્રીઓ માટેની થઈ રહી છે અને જૂના મંત્રીઓ છે તેમની ઓફિસ એ ખાલી થઈ રહી છે. ન માત્ર ઓફિસ પણ જે રીતના તેમને સરકારી બંગલો, સરકારી ગાડી અને આ જે ઓફિસ છે એ પણ અત્યારે પરત લેવાની શરૂઆત થઈ ચૂકી છે. એક બાદ એક મંત્રીઓની ઓફિસમાંથી સામાન એ હટાવવાની પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે. આરએનબી વિભાગ અને વહીવટી અધિકારીઓ દ્વારા અત્યારે દોડધામ એ ચાલુ કરી દેવામાં આવી છે. એક બાદ એક એ જગદીશ વિશ્વકર્મા અને રાઘવજી પટેલ સહિત એ રાજ્યના એ ગૃહમંત્રી એવા હર્ષ સંઘવીની ઓફિસ પણ એ અત્યારે ખાલી કરવાની કામગીરી શરૂ થઈ ચૂકી છે. આવતીકાલે શપથવિધિ બાદ નવા મંત્રીઓને જે ઓફિસ ફાળવવાની છે તેની પહેલા બળવંતસિંહ રાજપૂતે પણ એ પોતાની ઓફિસ છે તે ખાલી કરવાની શરૂઆત કરી દીધી છે. આ મહત્વપૂર્ણ સમાચાર, મંત્રીઓએ સરકારી ગાડીઓ પણ એ પરત કરવાની શરૂઆત કરી દીધી છે. જે રીતના હવે એ નવા મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે તે પહેલા એ ગાંધીનગર સચિવાલયની અંદર એ આરએનબી વિભાગના અધિકારીઓ એ કામગીરીમાં લાગી ચૂક્યા છે.